મસાજને બહાને અડાજણના સ્પામાં લલનાઓ સ્પેશિયલ સર્વિસ આપે છે, પોલીસે પર્દાફાશ કર્યો. સુરત શહેર સ્પા અને મસાજ પાર્લરની આડમાં દેહ વેપારના વેપલો ચાલતો હોવાનો કિસ્સો અવારનવાર સામે આવી રહ્યો છે. પોલીસ હજુ સુધી પણ દૂષણને સંપૂર્ણપણે નાબૂદ કરી શકી નથી. આજે વધુ એક સ્પા અને મસાજ પાર્લરમાં કૂટણખાનું પકડાયું છે. લલનાઓ પાસે પોતાના આર્થિક ફાયદા માટે દેહ વેપારનો ધંધો કરાવી કમિશન કાઢતા હતા. લલનાઓને કમાણીનું સાધન બનાવવામાં આવતું હતું. પકડાયેલા આરોપી સંચાલક આલમ ઉર્ફે રોબી દુલાલ શેખ, જ્યારે વોન્ટેડ આરોપી સ્પા માલિક મયુરભાઈ નાઈ સામે કાર્યવાહી હાથ ધરાઈ હતી.